સુરતમાં વધુ એક અકસ્માતની હચમચાવે એવી ઘટના બની છે. સિંગણપોર વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં પારસભાઈ નારીગરા પરિવાર સાથે રહે છે. પારસભાઈ હીરાના કારખાનામાં કામ કરે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો 5 વર્ષીય અને એકનો એક પુત્ર શ્લોક બુધવારે સોસાયટીમાં રમતો હતો. દરમિયાન શારદા સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતી સ્કૂલ વાન સોસાયટીમાં આવી હતી. પારસભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના સંતાન પૈકી 5 વર્ષીય શ્લોક સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે શારદા સ્કૂલની વાન સોસાયટીમાં વિદ્યાર્થીઓને લેવા માટે આવી હતી. વાહન ચાલક વાન રિવર્સ લઈ રહ્યો હતો. તે સમયે વાનની પાછળ શ્લોક આવી ગયો હતો, જેથી તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતના એકના એક પુત્રના મોતથી શોકનો માહોલ સર્જાયો હતો. બનાવને પગલે સિંગણપોર પોલીસે વાહન ચાલક સંજય ભગુભાઈ પટેલને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફેટલ એક્સિડન્ટનો ગુનો રજીસ્ટર થયેલ છે, જેમાં ફરિયાદી પારસભાઈ નારીગરાના 5 વર્ષના દીકરા શ્લોકનું વાહન અકસ્માતમાં મૃત્યુ થયું છે. આ કામે હકીકત એવી છે કે સિંગણપોર વિસ્તારની નંદનવન સોસાયટીમાં આ કામના આરોપી કે જે સ્કૂલ વાહન ચલાવે છે, તેઓ સ્કૂલના બાળકોને મૂકવા સોસાયટીમાં આવેલ અને રિવર્સ લેતી વખતે આ કામે ભોગ બનનાર બાળકને અડફેટમાં લઈ લીધેલ અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસી આગળની કાર્યવાહી કરવામાં આવશે.